હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજની આપણી રેસીપી છે ઢાબા સ્ટાઇલ પનીર મસાલા, જે એકદમ બહાર જેવું જ બનવાનું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા મેં એક મિક્સી જારની અંદર ત્રણ નાની સાઇઝના ટમેટાં, લીલા મરચાં, લસણની કળી અને આદું એડ કરી લીધું છે. આ બધાની ક્વોન્ટિટી છે એ તમે કેટલું પનીરનું શાક બનાવો છો એ ઉપર છે. તો અહીંયા આપણી જે ગ્રેવી છે ટમેટાની એ રેડી થઈ ગઈ છે. હવે એક પેનની અંદર અહીંયા મેં થોડું તેલ અને એની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલું પનીર એડ કરી લીધું છે. તમે ક્વોન્ટિટી તમારા હિસાબે રાખી શકો છો અને તેલ છે એ થોડું વધારે રાખવું, કારણ કે આપણે સેલો ફ્રાય કરીશું, પરંતુ એમાં જે આપણે ઝાય પડે છે એકદમ સરસ રીતે પનીર આપણું ફ્રાય થવાનું છે. હવે અહીંયા જે પનીર છે એ એકબીજાથી ચીપકી ગયું છે, તો એને પહેલાં હું અલગ કરી લઈશ. અને હા, એક બીજી રીત ટ્રીક છે કે બધા કહે છે કે જ્યારે પનીરનું શાક બનાવીએ છીએ આ રીતે ફ્રાય કરીને, ત્યારે એમનું પનીર છે એકદમ હાર્ડ હોય છે, ખાવા ટાઈમે થોડું કડક થઈ જાય છે. પરંતુ આજની એક એવી ટ્રીક છે કે જેના લીધે તમારું પનીર છે એકદમ હાર્ડ થવાનું નથી. તમે બનાવીને પણ તમે જ્યારે પણ ટેસ્ટ કરશો ને ત્યારે પણ પનીર એકદમ સોફ્ટ જ રહેવાનું છે. તો આ રીતે થોડો થોડો યલોનિશ કલર પકડાય ત્યારબાદ આપણે એને આ રીતે પલટી મારી લેવાની છે, એટલે કે ફેરવી લેવાનું છે અને થોડીવાર એને આપણે કૂક થવા દઈએ. હવે આ રીતે આપણું યલોનિશ થઈ ગયું છે, તો હવે આપણે આમાં થોડા મસાલા એડ કરવાના છે, જેમાં મેં અહીંયા મરચું પાવડર અને થોડું મીઠું એડ કરી લીધું છે. હવે આ બધાની સાથે, એટલે કે મરચું અને મીઠાની સાથે આપણે પનીરને સરસ રીતે ફ્રાય કરી દઈએ, જેના લીધે આપણો પનીરની ઉપરનો જે કલર આવવાનો છે એ એકદમ પરફેક્ટ અને સરસ આવશે. જો તમે જોઈ શકો છો ને કે કેવો સુપર્બ કલર આવ્યો છે. અને બહાર આપણે જમવા જઈએ છીએ જ્યારે, ત્યારે પણ પનીરના ઉપર આ રીતે જ એકદમ કડક ક્રિસ્પીનેસ ટાઈપનું આ રીતનું પડ તૈયાર થઈ જાય છે. પરંતુ હા, એકદમ ક્રિસ્પી નહીં બને, થોડું સોફ્ટ રહેશે અને કલર તો આવવો જ રહેવાનો છે. તો આને પણ આ રીતે એક બાજુ આપણી આ રીતે ઝાય પડી જાય એટલે આપણે એને ફરીથી એને પલટી મારી દેવાની છે અને ચારેય બાજુથી આ રીતે આપણે એને આવો કલર આવે પનીર ઉપર એ રીતના આપણે એને સોતે કરી લઈશું. તો થોડી વાર બીજી બાજુ પલટી મારી લઈએ, બેથી ત્રણ મિનિટ થશે ત્યાં જ તમારા પનીરમાં આ રીતે કલર આવી જવાનો છે. હવે બે ત્રણ મિનિટ બાદ આ તમે જોઈ શકો છો કે આપણું પનીર છે એ એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયું છે. અને હવે જે છે કે પનીર એકદમ હાર્ડ ન થાય અને સોફ્ટ રહે એના માટે તો અહીંયા આ રીતે આપણે પનીર છે એને બહાર કાઢી લઈશું અને એને આપણે આ રીતે પાણી ભરેલા બાઉલની અંદર પનીરને એડ કરી દેવાનું છે. જેના લીધે શું છે કે આપણું પનીર છે ઉપરથી કલર અને બધું ટેક્સચર આ જ રીતે રહેશે, પરંતુ જ્યારે આપણે ખાઈએ પનીર ત્યારે પનીર એકદમ હાર્ડ નહીં થાય, એકદમ સોફ્ટ જ રહેશે. તો બધા પનીરના ટુકડા છે એને હું હવે પાણીમાં એડ કરી દઈશ અને એને જ્યાં સુધી આપણે મસાલો ટ્રાય કરીએ છીએ, મસાલો બનાવીએ છીએ ત્યાં સુધી એને આપણે પાણીમાં જ રહેવા દઈશું.
તો તમે આ જોઈ શકો છો કે આપણું પનીર એક બાજુ મુકાઈ ગયું છે. હવે આપણે ગ્રેવી બનાવી લઈએ, મસાલા ગ્રેવી. તો એક પેનની અંદર મેં તેલ તેલ સરસ ગરમ થયું છે ત્યારબાદ એમાં મેં જીરું એડ કરી દીધું છે. હવે એમાં આપણે બધા ખડા મસાલામાં મેં અહીંયા મરચું, ઇલાયચી, લવિંગ અને મરી લઈ લીધા છે. ત્યારબાદ બે નંગ જેટલી અહીંયા મેં ડુંગળી એડ કરી છે. ડુંગળી અહીંયા ઝીણી ઝીણી સમારી લેવાની છે. આપણે ડુંગળીની ગ્રેવી નથી કરવાની, આ રીતે ઝીણી જ સમારવાની છે. તો હવે એને આપણે સરસ રીતે ડુંગળીને ચડવી લઈએ. તો ડુંગળી પણ આપણી સરસ રીતે ચડી ગઈ છે. હવે એની અંદર આપણે જે ગ્રેવી બનાવી હતી ટમેટાની અને કાજુવાળી, એ ગ્રેવી આપણે આમાં એડ કરી દેવાની છે. ડુંગળીને આ રીતે સરસ સોતે થઈ જાય, એટલે કે સરસ ચડી જાય, ત્યારબાદ આપણે એની અંદર આ ગ્રેવી એડ કરી દઈશું. હવે ગ્રેવી જે વાટકામાં થોડી ગ્રેવી બચી ગઈ હોય એમાં થોડું પાણી એડ કરી એને પણ તમે આ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણીની ક્વોન્ટિટી આમાં વધુ રાખવાની નથી, એનું ખાસ ધ્યાન રાખવું. હવે જ્યાં સુધી ટમેટાની ગ્રેવી છે એ સરસ રીતે આપણે ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવી લઈશું. તો જો કલર નાખ્યા વગર, એટલે કે કલર નહીં, મતલબ કે મરચું નાખ્યા વગર પણ આ ગ્રેવીનો કલર કેટલો સરસ આવ્યો છે. તો હવે આને થોડી વાર માટે આપણે એને ચડવા દેવાનું છે. અને હા, ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરી લેવાનું છે. તો અહીંયા જે ગ્રેવીનું અને બધું મીઠું છે અત્યારે જ એડ કરી લઈશું, થોડું થોડું કરીને નહીં એડ કરીએ. પહેલાં આપણે જે શાકના ભાગનું મીઠું છે એ આમાં એડ કરી લેવાનું છે, જેથી ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે થોડી વારમાં ચારથી પાંચ મિનિટમાં જ આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે એની અંદર આપણે બધા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં મરચું પાવડર, હળદર, ધાણા જીરું, મીઠું તો આપણે પહેલાં એડ કરી જ લીધું હતું, એટલે આપણા જે આ મસાલા બાકી હતા એ એડ કરી અને એને પણ સરસ રીતે સોતે કરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા થોડો ઘરનો હોમમેડ ગરમ મસાલો એ એડ કર્યો છે અને થોડું પાણી એડ કરી દીધું છે. હવે અહીંયા થોડી વાર બાદ જ્યારે પાણી સરસ રીતે આપણું ચડી જાય, એટલે કે તેલ સહેજ છૂટવા લાગે, ત્યારે આપણે અહીંયા વિસ્ક દહીં, જે ફીટેલું દહીં આવે છે એ એડ કરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે કોઈ પણ રેસીપી બનાવો એમાં દહીં છે એને સરસ રીતે પહેલાં હલાવી અને પછી એડ કરવાનું, નહીંતર શું થશે કે દહીં ફાટી જશે. હવે અહીંયા ઉપરથી મેં કસૂરી મેથી એડ કરી લીધી છે અને આ છે આપણું કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી મરચાંથી આપણો કલર છે શાકનો એ એકદમ સરસ આવવાનો છે. તો અહીંયા આપણે કાશ્મીરી પાવડર અને કસૂરી મેથી છે એ સરસ રીતે ચડે ત્યાં સુધી એને આપણે કૂક થવા દઈશું. જોયું ને તમે, આમાં મેં પાણીનો વધારે ઉપયોગ કર્યો નથી. વધારે પડતું પાણી એડ કરવાથી શું થાય છે કે જ્યારે આપણે પીરસીએ કે ગમે ત્યારે પાણી થોડું વધારે છૂટું પડે છે. હવે આને ત્રણથી ચાર મિનિટ જ કૂક કરી લઈશું. તો જો તેલ એકદમ છૂટું પડવા લાગ્યું છે અને કેવા છાંટા તરત ઉડે છે. તો હવે આપણી ગ્રેવી પણ એકદમ પરફેક્ટલી બની ગઈ છે. હવે આપણે એની અંદર આ જે પનીરના ટુકડા હતા એ એડ કરી લેવાના છે, ફ્રાય પનીરના ટુકડા.
એ એડ કરી એને પણ આપણે બેથી ત્રણ જ મિનિટ માટે ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ બાદ આપણું શાક છે પનીર મસાલા, ઢાબા સ્ટાઇલ પનીર મસાલા, એ એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આ તમે જોઈ શકો છો કે તેલ છે એ એકદમ ઉપર આવી ગયું છે, એટલે આપણી સબ્જી છે એ અને મસાલા છે એકદમ રેડી થઈ ગયા છે. હવે ઉપરથી આપણે ગાર્નિશિંગ ધાણાભાજી એડ કરી દઈશું. તો અહીંયા ધાણાભાજી એડ કરી અને તમે જોવાથી તો મેં તો અહીંયા લાઈવ બનાવ્યું ત્યારે મને કેટલું આમ થઈ ગયું હશે કે યાર સુપર શાક આજે બનીને રેડી થઈ ગયું છે. થોડું હું તમને નજીકથી પણ બતાવું છું. તો આપણું રેડી છે ઢાબા સ્ટાઇલ પનીર મસાલા. તો હવે આપણે હું ટેસ્ટ કરું અને તમને જણાવું કે કેવું બન્યું છે. તમે બનાવો અને પછી ટેસ્ટ કરો અને બાદમાં મને કહો કે તમને આ મારી રેસીપી કેવી લાગી, અને ગમી હોય તો લાઈક જરૂરથી કરજો અને બનાવી અને મને કમેન્ટ જરૂરથી કરજો.